શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશી આમલકી એકાદશી વ્રત કથા મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, એકાદશી એટલે અગિયારમી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. જે ભગવાન વિષ્ણુને પ્રિય એવું આ એકાદશીનું વ્રત કરે છે તેને ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. ભગવાન નારાયણને પ્રિય એવું આ વ્રત સ્વયં એકાદશી મૈયા કે જે પ્રભુના શરીરમાંથી જ અંગોમાંથી પ્રગટ થયેલા છે, માટે પ્રભુને એકાદશી તિથિ અત્યંત પ્રિય છે. એકાદશી મૈયાને વરદાન છે કે જે ભક્તો આજે વ્રત ઉપવાસ કરીને ભગવાન શ્રી હરિનું પૂજન કરશે, મંત્ર જાપ કરશે, કથા સાંભળશે, તેના જન્મો જન્મના પાપ નષ્ટ થશે અને અંતે મુક્તિ ફળ પ્રાપ્ત થશે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થશે. એકાદશી વ્રત તે વ્રતોમાં રાજા સમાન છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે મોટી આપત્તિ વખતે, હર્ષ વખતે પણ એકાદશીનું વ્રત છોડવું ન જોઈએ. જે વિષ્ણુ દીક્ષાવાળા છે તે વૈષ્ણવ કહેવાય છે, તેઓએ તો આ મહિનાની બંને એકાદશીનું વ્રત કરવું જોઈએ. એમાંય ખાસ કરીને ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશી, જે આમલકી એકાદશીના નામે પ્રસિદ્ધ છે, તેમાં ભગવાન શ્રી હરિનું પૂજન કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. આરોગ્ય, સૌભાગ્ય, યશ, કીર્તિ પ્રાપ્ત થાય છે. જીવનમાં દરેક મનોકામના હોય તે પૂર્ણ થાય છે. ઘરમાં સુખાકારી રહે છે, વંશવૃદ્ધિ થાય છે. કારણ કે આ એકાદશીમાં ભગવાન શ્રી હરિનું પૂજન તો આપણે કરીએ છીએ, સાથે આમળાના વૃક્ષની પૂજા પણ થાય છે. આમળા કે જે આરોગ્યની દ્રષ્ટિએ પણ ઘણા ઉત્તમ છે, અમૃત સમાન છે, તેનો ભોગ આજે પ્રભુને લાગે છે અને તે આમળાનું પ્રસાદ પણ ભક્તો લઈ શકે છે, જેથી આરોગ્યની પ્રાપ્તિ થાય. તુલસી માતાની આપણે સેવા પૂજા કરીએ છીએ, પીપળાના વૃક્ષની સેવા પૂજા કરીએ છીએ. એકાદશી હોય કે પછી અમાવસ્યા હોય, ખાસ ખાસ વાર ત્યોહારે પણ.
પરંતુ આજે આમળાના વૃક્ષની પૂજા કરવી સર્વશ્રેષ્ઠ મનાશે. આમળાના વૃક્ષની પૂજા કરવાથી ભગવાન નારાયણ પ્રસન્ન થાય છે અને ભક્તોના દરેક કષ્ટ પીડા મટાડે છે. ગ્રહ દોષ બાધા પણ મટે છે. આમળાના વૃક્ષ નીચે બેસીને આજે પ્રભુનું નામ જપવાથી, પ્રભુની સેવા પૂજા કરવાથી. પીળા રંગના વસ્ત્ર ધારણ કરવા આજે અત્યંત શુભ મનાય છે. જેમ એકાદશીમાં આપણે ભગવાન શ્રી નારાયણની પૂજા કરીએ, ચાહે ભગવાન શ્રી કૃષ્ણ છે, ભગવાન શ્રી રામજી છે, કોઈ સ્વામિનારાયણ ધર્મ પાળતા હોય, ત્યારે આપણે જે તુલસી દલ પ્રભુને ભોગમાં સમર્પિત કરાવીએ છીએ, ચરણોદક અને ચરણોમાં સમર્પિત કરીએ છીએ, એ જ રીતે આજે આમળાનો ભોગ લાગે છે, આમળાને પ્રભુને સમર્પિત થાય છે. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ દસમીની સાંજેથી જ નિયમનું પાલન કરે, એટલે કે હળવું ભોજન લે અને એકાદશીના સવારે ઉઠીને સંકલ્પ કરે અને એકાદશીના બીજા દિવસે એટલે કે બારસના દિવસે તેના પારણ કરે. આ વિધાન છે એકાદશીના વ્રતનું. એકાદશીના વ્રતના દિવસે ઉપવાસ થાય છે, પરંતુ જે ભક્તો વ્રત ઉપવાસ કરી શકતા નથી તેઓ ભોજન પણ લઈ શકે છે. જે રીતે આપણું શરીર સાથ આપતું હોય એ રીતે વ્રત ઉપવાસ કરવા જોઈએ. આજે એકાદશીના દિવસે કાંસાના વાસણમાં ભોજન કરવું કે કોઈ પણ રીતે ઉપયોગ કરવો તેનો ત્યાગ કરવો જોઈએ. માંસ, મસૂર, ચણા, શાક છે, મદિરા, પારકું અન્ન છે અને સ્ત્રીઓનો સંગ ત્યાગ કરવો જોઈએ. દિવસના સૂવું ન જોઈએ અને રાત્રે પણ પૃથ્વી ઉપર સૂવું જોઈએ. આજના દિવસે જે ભક્તો વ્રત કરે છે તે વારંવાર જળ ન પીવે, તાંબુલ ન ખાય અને જો ઉપવાસ કરતી વખતે અશક્તિ જેવું લાગે, કષ્ટ જેવું લાગે તો થોડું થોડું જળ પી શકે છે. વિષ્ણુ રહસ્યમાં વચન છે કે વ્રતવાળા મનુષ્યએ શરીર પર તેલ ચોપડવું જોઈએ નહીં, માથામાં પણ તેલ લગાડવું નહીં. આજના દિવસે કોઈ પણ જાતનો લેપ પણ કરવો નહીં. ચોરી, હિંસા આદિ પાપોના નિવારણ માટે પણ એકાદશીના વ્રતના દિવસે વિષ્ણુ નામ જપ કરવો જોઈએ. પવિત્ર થઈને ભગવાન શ્રી હરિનો અષ્ટાક્ષર મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ નમો નારાયણાય. ભગવાન શ્રી નારાયણને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, મેં આજે આપનું એકાદશીનું વ્રત કર્યું છે. હે નાથ, હું બારસના દિવસે પારણું કરીશ. હું આપની શરણમાં છું. હે પ્રભુ, મારી સેવાનો સ્વીકાર કરજો. આ રીતે બોલીને પ્રભુને નમન કરવા જોઈએ.
મત્સ્ય પુરાણમાં કહેલું છે કે સ્ત્રીઓ રજસ્વલા અવસ્થામાં પણ આ વ્રત કરી શકે છે. રજોદર્શન થયું હોય તો પણ એકાદશીના દિવસે બહેનો ભોજન ન કરે, એટલે કે ઉપવાસ કરે. બહાર ગામ જવાનું થાય તો પણ વ્રત કરી શકાય છે. ઘરમાં સૂતક હોય તો પણ વ્રત કરી શકાય છે, પૂજા ન થાય. એકાદશીનું વ્રત તે ઉત્તમમાં ઉત્તમ ફળ આપનાર વ્રત છે. એકાદશીનું વ્રત કરવાથી મન, બુદ્ધિ, વાણી પવિત્ર થાય છે. એકાદશીનું વ્રત કરવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે. એમાંય ખાસ કરીને આ આમલકી એકાદશી અથવા જેને આમળા એકાદશી કહેવાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. એકાદશીનું વ્રત તે ઉદયા તિથિ અનુસાર લેવાતું વ્રત છે. માટે આ એકાદશી તારીખ દસ માર્ચ બે હજાર પચીસ સોમવારના દિવસે રાખવાનું રહેશે. હવે જાણી લઈએ આ એકાદશીના પારણા ક્યારે કરવાના છે. પારણા તારીખ અગિયાર માર્ચ બે હજાર પચીસ મંગળવારના દિવસે સવારે સાડા છથી લઈને સવા આઠ સુધીમાં કરવાના રહેશે. પારણા તે દ્વાદશી તિથિ સમાપ્ત થાય એ પહેલાં જ કરવાના રહેશે. માટે આઠને પંદર મિનિટ જ્યારે દ્વાદશી તિથિ છે ત્યારે પારણા કરી લેવા જોઈએ. ત્યાર પછી તેરસની તિથિ લાગુ પડશે, ભૌમ પ્રદોષનું વ્રત થશે. પારણા અર્થાત આપણે જે વ્રતનો સંકલ્પ કર્યો છે તે વ્રતને આપણે પૂર્ણ કરવાનું છે. માટે આપણે ભગવાનની સામે ક્ષમા પ્રાર્થના કરીએ છીએ અને કંઈક દાન દક્ષિણા કરીએ છીએ જે આપણને યોગ્ય લાગે. જરૂરિયાતમંદ છે, બ્રાહ્મણ છે, મંદિરોમાં જઈને પશુ પક્ષી આદિને અને તુલસી દલ લઈને, જલ લઈને પારણા કરી લેવા. જે ભક્તો પ્રદોષનું વ્રત રાખવા માંગે છે તેઓ પણ આ જ રીતે પારણા કરે અને જેમણે પ્રદોષનું વ્રત નથી કરવાનું તેઓ આજે ભાત રાંધીને ખાઈ શકે છે. દ્વાદશીના દિવસે રાંધેલો ભાત ખાવો શુભ મનાય છે, પરંતુ એકાદશીના દિવસે રાંધેલો ભાત છે, લસણ, ડુંગળી આદિનો ત્યાગ કરાય છે. એકાદશીના દિવસે આપણે પૂજા કેવી રીતે કરવી તે જાણી લઈએ. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ દસમીની સાંજેથી જ હળવું ભોજન લે, જેથી પેટમાં વધુ ભાર ન રહે, પેટ સાફ આવે. બીજા દિવસે જ્યારે એકાદશીનું વ્રત હોય ત્યારે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન શ્રી નારાયણનું હૃદય મનમાં સ્મરણ કરવું. આજે આપણા જે ઘરના મંદિરમાં પ્રભુની બિરાજમાન મૂર્તિ હોય, ફોટો હોય કે જે સ્વરૂપ હોય જે આપણને પ્રિય હોય તેની વિશેષ પૂજા કરવી. આપણા ઈષ્ટદેવની સાથે પણ ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિનું પૂજન થઈ શકે છે.
ભગવાનની મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન, ગંગાજલથી સ્નાન અને ત્યારબાદ ભગવાનની મૂર્તિને મલમલના વસ્ત્રથી લૂછીને શૃંગાર આદિ કરાય છે. મોર મુકુટ ધારણ કરાવાય છે, પીળું પીતાંબર ધારણ કરાવાય છે. ત્યારબાદ ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિ ધરાય છે. બે તુલસી પત્ર ભગવાનના શ્રી ચરણોમાં ધરાય છે, જેથી પાપમાંથી મુક્તિ મળે. તુલસી વગર ભગવાન શ્રી હરિ સેવાનો સ્વીકાર કરતા નથી, માટે તુલસી દલ અવશ્ય પધરાવવા. જો આજે કદાચ ભૂલાઈ ગયું હોય તુલસી દલ લેવાના, તો બે તુલસી દલ માત્ર પ્રભુનું નામ સ્મરણ કરીને ક્ષમા પ્રાર્થના કરીને તોડી શકાય છે. ત્યારબાદ ભગવાનની આપણે પૂજા કરીએ છીએ, મંત્ર જાપ કરીએ છીએ, આરતી કરીએ છીએ. પછી વ્રત કથા અવશ્ય સાંભળવી. આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ છે, ગીતાજીનો પાઠ છે, તે કરવો ઉત્તમ મનાય છે. પશુ પક્ષીની સેવા કરાય છે. આજે ભગવાનને પ્રિય એવા તુલસી મૈયાનું પૂજન થાય છે. ધૂપ, દીપ આદિથી તુલસી માતાજીની પ્રદક્ષિણા કરવી જોઈએ. આ ઉપરાંત સાંજે પણ તુલસીજીને દીપદાન થાય છે. પીપળાનું વૃક્ષ છે જે સર્વદેવમય છે, તેની પણ પૂજા કરવી જોઈએ. વ્રતનો સંકલ્પ સવારે પૂજા કરતી વખતે જ લેવાનો હોય છે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. એકાદશીનું વ્રત આમ તો ત્રણ પ્રકારે થાય છે. એક તો ઉપવાસ, એક તો નિરાહાર અને એક છે એક ટાઈમ ભોજન. જે લોકોનું શરીર સાથ આપતું નથી, બાળકો છે, વૃદ્ધ છે, ગર્ભવતી મહિલાઓ છે અથવા કામકાજી ભાઈઓ બહેનો છે, તો તેઓ એક ટાઈમ ભોજન લઈ શકે છે. શરીરની માંગ પણ પૂરી કરવી પડે છે. શક્તિ હોય તો વ્રત, જપ, તપ થાય છે, કર્મ થાય છે. શરીર જ સાથ ન આપે તો આપણે અસમર્થ થઈ જાય છીએ. શરીર સાધનરૂપ છે, માટે શરીરનું પહેલાં ધ્યાન રાખવું. એટલા માટે એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે. તેમાં ખાસ કરીને સાત્વિકતા જાળવવી અને જો વ્રત ન થાય તો પણ ચિંતા ન કરવી. પ્રભુનું નામ જપ હૃદય મનથી કરવું, ભાવ સારો રાખવો, તલ મેળવીને જલથી સ્નાન કરવું જોઈએ. આમ કરવાથી જાણે અજાણે થયેલા દોષ પાપમાંથી મુક્તિ મળે છે. આજના દિવસે ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું જોઈએ. તલની ચપટી નાખીને તે જલથી પ્રભુને અર્ઘ્ય આપીને ગાયત્રી મંત્ર જપી શકાય છે અથવા ભગવાન વિષ્ણુનો કોઈ પણ મંત્ર જપી શકાય છે. સાક્ષાત પ્રભુનું સ્વરૂપ છે સૂર્યનારાયણ દેવ. આજના દિવસે આપણે પિતૃ નિમિત્તે પણ એકાદશીનું વ્રત કરી શકીએ છીએ, ગીતાજીનો પાઠ કરી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, તે વ્રતનું દાન પણ કરી શકીએ છીએ. તે રીતે સંકલ્પ કરવો જોઈએ. આ વ્રત ભગવાન શ્રી હરિને પ્રિય હોય માટે આજે અમુક નિયમ પણ લેવાના હોય છે.
જેમ કે શરીરમાં સાબુનો ઉપયોગ ન કરવો જોઈએ, સાદા જલથી સ્નાન કરવું જોઈએ. જેમ આપણે તીર્થોમાં જઈએ છીએ, નદી તળાવ જે પવિત્ર છે ત્યાં જઈને ત્યાં જે રીતે આપણે સ્નાન કરીએ છીએ એ જ રીતે સ્નાન કરવું જોઈએ. આજે નખ વાળ કાપવા નહીં. ઘરની વધુ પડતી સફાઈ એટલે કે આપણે જે આખા ઘરની સફાઈ કરીએ છીએ, દિવાળીના વખતે જેવું કરીએ છીએ એ રીતે અમાવસ્યાના દિવસે કરીએ છીએ એવું, એવી રીતે સફાઈ ન કરવી. આજે બ્રહ્મચર્યનું પાલન કરવું, ક્રોધથી બચવું, કોઈની નિંદા કુથલીથી બચવું. આજે ભગવાનને અર્પિત કરેલો પ્રસાદ ભોગ લઈ શકાય છે. એકાદશીના દિવસે વ્રતધારીએ ગાજર, ગોબી, પાલક, રીંગણા અને ચણા, મસૂરની દાળ આદિનો ત્યાગ કરવો જોઈએ. જ્યારે મનુષ્ય એકલો પડે છે ત્યારે પ્રભુનું સ્મરણ થાય છે, દુઃખમાં પ્રભુનું સ્મરણ થાય છે, પરંતુ સુખમાં પણ જો પ્રભુનું સ્મરણ થઈ જાય તો ઉત્તમમાં ઉત્તમ ગતિની પ્રાપ્તિ થાય છે. સ્વાર્થવશ તો સર્વ કોઈ ભક્તિ કરતા હોય. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કીધું છે કે મને ચાર પ્રકારના ભક્તો ભજે છે. એક તો આર્ત એટલે કે દુઃખી, એક તો જેમની મનોકામના પૂર્ણ નથી થતી એ, એક તો મોક્ષ પ્રાપ્ત કરવા ઈચ્છે છે એ, અને એક જ્ઞાની ભક્ત. આમ બધામાં મને જ્ઞાની ભક્ત અત્યંત પ્રિય છે. માટે જો જ્ઞાન અર્જિત કરવું હોય તો પણ પ્રભુની ભક્તિ પ્રાપ્ત કરવી પડે છે. સંસારમાં આપણે કર્મ કરવાનું છે, ભગવાને જે આપણને સોંપ્યું છે તે પાત્રને સારી રીતે ભજવવાનું છે, એટલે મુક્તિ આપોઆપ જ મળશે. કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ધર્મના માર્ગ ઉપર ચાલો, સત્યના માર્ગ ઉપર ચાલીએ એટલે પ્રભુ કૃપા અવશ્ય કરે છે. જ્યાં સત્ય છે, જ્યાં ધર્મ છે, ત્યાં હું એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં છે. માટે એ લોકોની સાથે પ્રભુ આપોઆપ જ જોડાઈ જાય છે, પ્રભુની કૃપા જોડાઈ જાય છે. તેઓને કદાચ કોઈ દગો દે, ફટકો દે, કોઈ છલકપટ કરે તેઓની સાથે, તો પણ પ્રભુ તેમની લાજ અવશ્ય રાખે છે. તો મિત્રો, આપણે સાંભળ્યું આમલકી એકાદશીનું મહાત્મય પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ આ એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી હરિનારાયણની જય. માંધાતા રાજા ઋષિ વશિષ્ઠજીને પૂછે છે, હે મુનીશ્વર, જો તમે મારા પર પ્રસન્ન હો તો એવા વ્રતની કથા કહો જેનાથી મારું કલ્યાણ થાય.
આ સાંભળીને મહર્ષિ વશિષ્ઠજી બોલ્યા, હે રાજન, બધા વ્રતોમાં ઉત્તમ અને અંતમાં મોક્ષ દેનાર આમલકી એકાદશીના વ્રતનું વર્ણન કરું છું, તે આપ ધ્યાનથી સાંભળો. આ આમલકી એકાદશી ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશી કહેવાય છે. આ વ્રતના ફળથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ વ્રતનું પુણ્ય એક હજાર ગૌદાનના ફળ બરાબર છે. આ અંગે હું આપને એક પૌરાણિક કથા કહું છું, તે ધ્યાનથી સાંભળો. વૈદિક નામનું એક નગર હતું. એ નગરમાં બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય, શૂદ્ર આ ચારેય વર્ણના આનંદપૂર્વક લોકો રહેતા હતા. નગરમાં સદૈવ વેદ ધ્વનિ ગુંજતો હતો. એ જગ્યાએ પાપી, દુરાચારી, નાસ્તિક કોઈ હતું જ નહીં. એ નગરમાં ચૈત્રરથ નામના ચંદ્રવંશી રાજા રાજ્ય કરતા હતા. એ રાજ્યમાં કોઈ પણ દરિદ્ર તથા કંજૂસ પણ ન હતા. બધા વિષ્ણુ ભક્ત હતા. ત્યાંના બધા નિવાસી વૃદ્ધથી બાળક સુધીના દરેક એકાદશીનું વ્રત અવશ્ય કરતા હતા. એક સમયે ફાગણ માસના શુક્લ પક્ષની આમલા નામની એકાદશી આવી. એ દિવસે રાજાથી લઈને પ્રજા સુધી, વૃદ્ધથી લઈને બાળક સુધી બધાએ હર્ષ સહિત એકાદશીનું વ્રત કર્યું. ધૂપ, દીપ, નૈવેદ્ય, પંચરત્ન અને છત્રથી ધાત્રીનું પૂજન કર્યું, આંબળાનું પૂજન કર્યું. તેઓ બધા ધાત્રીની આ પ્રકારે સ્તુતિ કરવા લાગ્યા. હે ધાત્રી, તમે બ્રહ્મ સ્વરૂપ છો, તમે બ્રહ્માજી દ્વારા ઉત્પન્ન છો, સમસ્ત પાપોને નષ્ટ કરનાર છો, તમને અમે નમસ્કાર કરીએ છીએ. હવે તમે મારા અર્ઘ્યને સ્વીકાર કરો. તમે શ્રી રામચંદ્રજીના દ્વારા સન્માનિત છો. હું તમને પ્રાર્થના કરું છું કે મારા સમસ્ત પાપોનું હરણ થાય. એ દેવાલયમાં રાત્રિએ બધાએ જાગરણ કર્યું. રાત્રિના એ સમયે એક શિકારી ત્યાં આવ્યો. તે મહાપાપી અને દુરાચારી હતો. પોતાના કુટુંબનું ભરણ પોષણ તે જીવ હિંસાથી કરતો હતો. તે ભૂખ તરસથી અત્યંત વ્યાકુળ હતો. થોડું ભોજન મળવાની ઈચ્છાથી તે મંદિરના એક ખૂણામાં બેસી ગયો. તે જગ્યાએ બેસીને તેણે ભગવાન વિષ્ણુની કથા સાંભળી, એકાદશી મહાત્મ્ય સાંભળ્યું. આ રીતે શિકારીએ આખી રાત અન્ય લોકોની સાથે જાગરણ કરીને વિતાવ્યું. પ્રાતઃકાળ થતાં બધા પોતપોતાના ઘેરે ગયા. થોડો સમય વીતતા તે શિકારીનું મૃત્યુ થયું. તેનો આમલકી એકાદશીના વ્રતના પ્રભાવને કારણે, જાગરણના કારણે રાજાને ત્યાં જન્મ થયો. તેનું નામ બસુરથ રાખવામાં આવ્યું. તે મોટો થયો ત્યારે તે ચતુરંગીણી સેના સહિત ધન ધાન્યથી યુક્ત થઈને એક સહસ્ત્ર ગ્રામોનું પાલન કરવા લાગ્યો.
તે તેજમાં સૂર્ય સમાન, કાંતિમાં ચંદ્ર સમાન, ક્ષમામાં પૃથ્વી સમાન હતો. તે અત્યંત ધાર્મિક, સત્યવાદી, કર્મવીર અને વિષ્ણુ ભક્ત હતો. તે પ્રજાનું સમાન ભાવથી પાલન કરતો હતો. તે સદૈવ યજ્ઞ કરતો. દાન આપવું તેનું નિત્ય કર્તવ્ય હતું. એક દિવસ રાજા શિકાર કરવા વનમાં ગયા. તે વનમાં રસ્તે ભૂલી ગયા અને દિશા જ્ઞાન ન હોવાના કારણે વનમાં વૃક્ષ નીચે સૂઈ ગયા. એ સમયે ડાકુ ત્યાં આવ્યા અને રાજાને એકલા જોઈને મારો મારો કહીને તૂટી પડ્યા. તે ડાકુઓ કહેવા લાગ્યા કે આ દુષ્ટ રાજાએ અમારા માતા પિતા, પુત્ર પૌત્ર આદિ સંબંધીઓને માર્યા છે તથા દેશ નિકાલ પણ કર્યો છે, તેથી આને હવે અવશ્ય મારવો જોઈએ. આવું કહીને તે ડાકુ રાજાને મારવા લાગ્યા અને તેના પર અસ્ત્ર શસ્ત્રનો પ્રહાર કરવા લાગ્યા. તે અસ્ત્ર શસ્ત્ર રાજાના શરીર પર પડતા જ નષ્ટ થઈ જતા હતા. રાજાને તે અસ્ત્ર શસ્ત્ર પુષ્પો સમાન લાગતા હતા. જ્યારે એ ડાકુઓના અસ્ત્ર શસ્ત્ર દ્વારા એમના પર પ્રહાર કરવા લાગ્યા તેનાથી તેઓ મૂર્છિત થઈ ગયા. એ સમયે રાજાના શરીરમાંથી એક દિવ્ય દેવી પ્રગટ થયા. તે દેવી અત્યંત સુંદર વસ્ત્ર આભૂષણોથી અલંકૃત હતા. તેની ભ્રમરો ત્રાસી હતી. આંખમાંથી લાલ લાલ અગ્નિ નીકળતો હતો. તે સમયે તે કાળના સમાન પ્રતીત થતા હતા. તે એ ડાકુઓને મારવા માટે દોડ્યા અને સમસ્ત ડાકુઓને મારી નાખ્યા. જ્યારે રાજા જાગ્યા ત્યારે એ ડાકુઓને મરેલા જોઈને રાજા વિચાર કરવા લાગ્યા કે આ શત્રુઓને કોણે માર્યા? આ વનમાં મારું કોણ હિતૈષી છે? જ્યારે રાજા આવો વિચાર કરતા હતા ત્યારે આકાશવાણી થઈ, હે રાજન, આ સંસારમાં ભગવાન વિષ્ણુ સિવાય તારી કોણ રક્ષા કરી શકે? રાજા પોતાના નગરમાં પાછા ફર્યા અને સુખપૂર્વક રાજ્ય કરવા લાગ્યા. મહર્ષિ વશિષ્ઠજી માંધાતા રાજાને કહે છે, હે રાજન, આ બધો પ્રભાવ આમલકી એકાદશીના વ્રતનો હતો. જે કોઈ મનુષ્ય આમલકી એકાદશી વ્રત કરે છે, ભગવાન વિષ્ણુની પૂજા કરે છે, તે વિષ્ણુ લોકમાં જાય છે, એમાં કોઈ સંશય નથી. આ રીતે બ્રહ્માંડ પુરાણમાં ફાગણ માસના શુક્લ પક્ષની આમલકી નામની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી એકાદશીની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મુકુમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપાતમહમ વંદે પરમાનંદ માધવમ.
હે ભગવાન શ્રી કૃષ્ણ, આપની જ્યાં કૃપા થાય છે તે મૂંગો પણ બોલવા લાગે છે, લંગડો હોય તે પર્વત ઓળંગી જાય છે. હે નાથ, આપ આનંદ સ્વરૂપ છો. હે માધવ, હું આપને વંદન કરું છું. બોલો ભક્ત વત્સલ ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.